ઘણીવાર એવું થતું હોય કે લોટ બપોરે બાંધ્યો હોય તો વધારે થતો હોય, તો આપણે એ રોટલી નથી કરતા પણ એ લોટને ફ્રીઝમાં રાખી દઈએ છીએ. તો આજે મારે એવું જ થયું કે લોટ થોડો ઢીલો થઈ ગયો એટલે મેં થોડો કોરો લોટ નાખતી ગઈ તો લોટ એટલો બધો વધી ગયો ને કે હવે એનું મારે શું કરવું એ સમજમાં ના આવ્યું. હવે આ રોટલી શાક તો છે, આમાં વળી શું નવું છે, તમને પણ એવું થશે. તો આજે આપણે એ વધેલા લોટમાંથી જ એકદમ ટેસ્ટી, હેલ્ધી અને એકદમ યુનિક અને નવો નાસ્તો બનાવવાના છીએ. તો આજે સાંજે મને ચટપટું અને ટેસ્ટી ખાવાનું મન થયું તો મેં ફટાફટથી આ બનાવી દીધું. તો આમાં બનાવવામાં બિલકુલ પણ વાર નહીં લાગે. તો આમાં થોડા શાકભાજીની જરૂર પડશે, તો એમાં આપણે ખાલી ગાજર ને કેપ્સિકમ અત્યારે યુઝમાં લઈએ છીએ. તો થોડી કોથમીર, ઘરમાં જે મતલબ જે શાકભાજી તમારા ઘરમાં અવેલેબલ હોય તમે યુઝમાં લઈ શકો. તો થોડી કોથમીર મેં કરી દીધી, એક નાનું એવું ગાજર અને થોડું કેપ્સિકમ. તો કેપ્સિકમને અત્યારે હું ચોપરથી કટ નથી કરતી, ફટાફટથી હાથેથી જ કટ કરી દઉં છું ઝીણા ઝીણા. તો આ રીતે જે ગાજર છે એને આપણે છીણી લીધેલું છે અને કેપ્સિકમ છે એને ઝીણા ઝીણા પીસ કરી દીધેલા છે. તો આ ફટાફટથી મેં કરી દીધું. હવે મારી પાસે લોટ તો રેડી છે જ, તો આ બનાવતા બિલકુલ પણ વાર નહીં લાગે. અને મારી પાસે થોડી મકાઈ પણ પડેલી હતી, તો મેં મકાઈને પણ બાફીને નાખી દીધેલી છે સાથે. તો હવે જો આપણે જ્યારે મકાઈ કે એવું ઘરમાં ના હોય ને તો પણ તમે આ બનાવી શકો. જે શાકભાજી તમારા ઘરમાં અવેલેબલ હોય એ તમે નાખી શકો છો. તો હવે આપણે ફટાફટથી એને બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલી મકાઈને બાફી દીધેલી હતી, એટલે એક મકાઈમાંથી મેં અડધી અત્યારે યુઝ કરેલી છે, કારણ કે તો પણ ઘણું બધું બનીને રેડી થશે. અને એક બટેટું, તો અહીંયા મીડિયમ સાઇઝનું બટેટું લીધેલું છે, એને પણ મકાઈની સાથે જ મેં બાફી દીધેલું હતું. તો આને આ રીતે હાથેથી જ હું મેશ કરીને અંદર એડ કરી દઉં છું. હવે આપણે જે જે શાકભાજી લીધેલા હતા એને જે સુધારેલા છે અને છીણેલા છે એના અંદર એડ કરી દઈએ. તો અહીંયા આ રીતે ગાજર અને કેપ્સિકમને પહેલાં નાખી દઈએ, પછી બીજા મસાલા કરવાના છે. મસાલાની આમાં બિલકુલ જરૂર નહીં પડે, બહુ ઓછા મસાલામાં રેડી થઈ જશે. અને પનીર પણ હતું જ ઘરે બનાવેલું, તો આ પનીરને પણ હું થોડું અંદર એડ કરું છું. પનીરથી આ બહુ જ ટેસ્ટી લાગશે અને આપણું પેટ પણ ભરાઈ જશે. એટલે ઓછું ખાશો ને તો પણ તમને પેટ ભરાઈ જશે સરસ મજાનું અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે, બહુ મજા આવશે ખાવાની. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ક્યારેક તો એવું હોય કે દર વખતે આપણે હેલ્ધી તો ખાતા જ હોઈએ, તો ક્યારેક થોડું અનહેલ્ધી પણ થઈ જાય. તો અહીંયા ચીઝ પણ મેં એડ કર્યું છે. ચીઝ મને આમ તો બહુ જ ભાવે છે, પણ બને ત્યાં સુધી હું બધી વસ્તુમાં ઓછું યુઝ કરું છું, પણ આવી વસ્તુ હોય ત્યારે મજા આવે, તો ક્યારેક તો ખવાય. એટલે આપણે એક ચીઝ ક્યુબ પણ અંદર એડ કરી દીધેલો છે. અને કોથમીર આમાં હું થોડી વધારે એડ કરું છું. કોથમીરથી ટેસ્ટ સારો પણ આવશે અને ખાવામાં પણ બહુ જ સારી અને શરીર માટે સારી, તો આપણે વધારે એડ કરીશું. અને સાથે થોડા ચીલી ફ્લેક્સ. હવે અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સ નાખવા, જે રીતે તમે ખાઈ શકો તીખું એ પ્રમાણે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી બધી વસ્તુ મિક્સ કરી દઈએ. તો છે ને એકદમ ઇઝી બનાવવું. તો આ જે સ્ટફિંગ છે એ એકદમ સુપર ટેસ્ટી બનશે. તો આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમાં તમે થોડું લીંબુ નાખવું હોય તો નાખી શકો, પણ હું એડ નથી કરતી, તો પણ એટલું સરસ લાગશે. હવે આપણે લોટ તો બચેલો છે જ, તો આ લોટને એકદમ સરસ કૂણવી દઈએ.
તો એકવાર આ રીતે સરસ મજાનો કૂણવી દેવાનો. તો આ રોટલીનો લોટ છે પણ થોડો પડ્યો એટલે થોડો કડક થઈ ગયો છે, કારણ કે પહેલાં ઢીલો થઈ ગયો હતો એટલે મેં વધારે લોટ નાખ્યો તો મારે વધી જતો હતો, એટલા માટે અત્યારે પડ્યો રહ્યો તો થોડો કડક થઈ ગયો છે, તો પણ વાંધો નથી. એટલે રોટલીનો લોટ હોય એ જ લેવાનો રહેશે. તો આ રીતે આપણે રોટલી જેમ બનાવતા હોય ને એ જ રીતે બનાવી લેવાનું. તો અહીંયા આપણે શાક રોટલીની બિલકુલ જરૂર નહીં પડે, તો પણ તમે શાક રોટલી ખાધી હોય એવો અહેસાસ થશે તમને. તો ક્યારેક શાક રોટલી ખાવાની ઈચ્છા ના હોય ને ત્યારે પણ તમે આ જમવામાં બનાવી શકો છો. તો અહીંયા તો આ રીતે રોટલી મેં વણી દીધેલી છે. રોટલીની સાઇઝ પ્રમાણે જ તમારે રાખવાની છે અને વચ્ચે આ સ્ટફિંગ 2થી 3 ચમચી જેટલું ભરી દેવાનું. ઓછું વધુ ભરશો તો વાંધો નહીં આવે, પણ થોડું વધારે નાખશો તો એકદમ આમ સ્ટફિંગ વધારે હશે ને એમ વધારે મજા આવશે. તો આ રીતે રાઉન્ડમાં મેં આમ કરી દીધેલું થોડુંક ભરી અને ઉપરથી ફરી આપણે થોડું ચીઝ ખમણેલું અંદર એડ કરવાનું છે. અહીંયા તમે કોઈ પણ ચીઝ લઈ શકો, મોઝરેલા ચીઝ અથવા તો આ પ્રોસેસ ચીઝ, તમને જે ફાવતું એ પ્રમાણે. અને આ રીતે રોટલીને બે સાઈડથી ભેગી કરી અને આમ એક આમ કેમ આપણે લુઓ બનાવતા હોય એ રીતે લુવાની જેમ આમ બધી સાઈડથી એને ભેગી કરી દેવાની છે. આ સ્ટફિંગ મતલબ ભરા ટાઈમે ફાટશે નહીં, કારણ કે આપણે રોટલીની અંદર ભર્યું છે. અને આ રીતે ઉપરથી જેટલો ભાગ બચે એટલો કાઢી લેવાનો છે અને ધીરે રહીને આને પ્રેસ કરવાનું છે. જો આ રીતે બસ, આને કંઈ જ કરવાનું નથી, આને વણવાનું પણ નથી. પણ આ રીતે થોડુંક પતલું મેં કરેલું જ છે, હાથેથી થોડું પ્રેસ કરી દીધું એટલે આ રીતનું બની જશે. તો આ રીતે આપણે બીજી રોટલીને પણ ફટાફટથી વણી દઈએ. અહીંયા તમે એકસાથે કરી શકો છો. તો એકસાથે ભરી અને આને સાઈડમાં રાખતા જવાનું. તો ઉપરથી આ રીતે સ્ટફિંગ ભરી, ચીઝ પણ તમારે નાખવું હોય તો નાખવાનું, ઓપ્શનલ છે, પણ આમાં હું અંદર એડ કરું છું તો મજા આવશે. ક્યારેક બાળકો ના ખાતા હોય ને ત્યારે તમે આ રીતનું ટિફિનમાં આપો ને તો એને બહુ જ મજા આવતી હોય છે અને ફટાફટથી આખો લંચ બોક્સ ખાલી કરીને આવશે. તો આ રીતે પણ તમારે ક્યારેક બાળકોને આપી શકો છો અને ઘરે પણ ખાઈ શકો છો. હવે આને ફરી આપણે પ્રેસ કરવાનું, ધીરે રહીને એકદમ હળવે હાથે પ્રેસ કરતા જવાનું. હવે આનું બનાવવું એકદમ ઇઝી જ છે. તો આને વણવાનું પણ જરૂર ના પડી, રોટલી વણી અને સ્ટફિંગ ભરી દીધું એટલે આપણું રેડી થઈ જશે. હવે આપણે આ રીતે તાવડી લેવાની છે. અહીંયા લોઢીનો યુઝ નથી કરવાનો, પણ તાવડીમાં કરવાનું. તો તાવડીમાં કરવા ટાઈમે નીચેનો જે ભાગ છે ને એ ભાગ ઉપર પાણી લગાવી દેવાનું છે અને પાણીવાળો ભાગને નીચે તાવડી એકદમ ગરમ થાય પછી મૂકી દેવાનું છે. તો હવે એકદમ ધીરા ગેસે આને થવા દેવાનું. હવે થોડું થાય ને એટલે તમને આઈડિયા આવી જશે, થોડીક સુગંધ આવવા મળશે. પછી આ રીતે ઉપરથી એટલે મતલબ આ રીતે પકડી અને ઉપરથી તાપ આપવાનો છે, એટલે જે રીતે ભઠ્ઠામાં રોટલી બનાવીએ છીએ ને એ રીતે શેકવાનું છે. તો આ રીતનું થશે. હવે આને થોડી વાર રાખી આ રીતે હલાવતું જવાનું એટલે દાજી ના જાય રોટલી આપણી. અને ફરી આપણે સાઈડમાં કરી જ્યાં તમને કાચા જેવું લાગે ત્યાં આપણે આ રીતે ફેરવતો જવાનું છે અને ગોળ ગોળ કરતા જઈએ એટલે સરસ મજાની રોટલી આ રીતની ફૂલી જશે ઉપરથી. તો એવું સરસ મજાનું બની જશે. આમ જોતાં તમને પૂરણપોળી જેવું લાગશે, નાની નાની પૂરણપોળી બનાવી એવો અહેસાસ થશે. દેખાવમાં તો એવું જ લાગશે, પણ ટેસ્ટમાં એકદમ જોરદાર અને યુનિક ટેસ્ટ આવશે. અને નીચેથી આ રીતે તવેથાથી આમ થોડું કરશો ને તો નીકળી જશે. તો આપણું, અને નીચે કાચું લાગતું હોય તો થોડી વાર તમે બીજી સાઈડ પણ થવા દો, તો આ રીતે ક્રિસ્પી નીચેનું પડ થઈ જશે ને ઉપરથી રોટલી જેવું. તો આપણું બનીને રેડી થઈ ગયું છે આ નાસ્તો. હવે ઉપરથી આપણે બટર અથવા તો ઘી લગાવી શકીએ. તો અહીંયા હું ઘીનો યુઝ કરું છું. આપણે શેકવા ટાઈમે ઘી કે તેલનો કે બટરનો યુઝ નથી કર્યો, પણ બની જાય પછી ઉપર ઘી લગાવવાનું. થોડા ચીલી ફ્લેક્સ અને થોડી કોથમીર ઉપર નાખી દેવાની અને આને ટોમેટો કેચઅપ સાથે ખાવાનું અથવા તો આમનામ પણ ખાઈ શકો તો પણ એટલું ટેસ્ટી લાગશે. તો હવે જો આ નાસ્તાનું નામ શું આપવું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજની મારી આ વિડીયોની મહેનત તમને થોડી પણ ગમી હોય અને યુઝફુલ થઈ હોય તમારા જીવનમાં, તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી દેજો. અને હું ગેરંટી લઉં છું કે હવે પછી તમારા ઘરમાં પણ લોટ બચ્યો રહેશે ને તો તમે જરૂરથી આ વસ્તુ બનાવશો અને વખાણ કરતા નહીં થાકો ખાઈને, એટલું બધું ટેસ્ટી બનશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.